રામ રામ બધા ખેડૂત મિત્રોને. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું મગફળીમાં છંટકાવ. જે ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન આવતા હતા કે મગફળી પીળી પીળી, તો પીળી પડવાના શું કારણ છે ને એના માટે શું કરી શકાય, કિંમત સહિત હું આજે માહિતી આપી. સ્વાધી છે, પછી સિગ્મોનીવાળાનું ટેબુ સલ્ફર, પછી મેઘમણીવાળાનું કોન્ટાપ અને બાર એકસઠ અને મેગ્નેશિયમ સલ્ફર અને ફેરસ, જે આપણી મગફળી પીળી પડે એમાં જોરદાર કામ છે, તો જોતા રહેજો. પ્રથમ વાત કરીએ ખેડૂત મિત્રો આપણે મેગ્નેશિયમ સલ્ફર અને ફેરસ, જે બહુ આપણે જે સતત ભેજને કારણે મગફળી પીળી પડી છે, સતત વરસાદ ઘણા દિવસથી અવરહે, એના માટે મૂળનો વિકાસ ન થયો તો એના માટે બહુ ઉપયોગી છે છે ફેરસ, સલ્ફર અને મેગ્નેશિયમ ત્રણેયનું કોમ્બિનેશન બનાવ્યું છે કંપનીએ. તમારે જ્યાં કોઈ બીજી કંપનીનું હોય તો એ પણ લઈ શકો. આની કિંમત છે ખેડૂત મિત્રો કિલા એકના સો રૂપિયા. આપણે નાખવાનું છે પપે એંસી ગ્રામ, જે પંદર લીટર પાણીમાં એંસી ગ્રામ નાખવાનું છે. હવે વાત કરીએ મેઘમણી કંપનીનું કોન્ટાપ, જેમાં હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા આવે. બધી કંપની બનાવે, કોઈ પણ કંપનીનું તમે લેજો. અને આ બે ફોર્મમાં આવતું હોય ખેડૂત મિત્રો, એક લિક્વિડ ફોર્મમાં ને એક જે બધા ખેડૂત મિત્રો કહેતા હોય રગડો ઘાટું. તો અત્યારના ચોમાસાના હવામાનમાં મને એવું લાગે કે આપણે આ જ વાપરવું જોઈએ. પ્લસ જે રગડો આવે કોન્ટા પ્લસ, જે બધા તમે એ નામથી ઓળખો છો એ આપણે નાખવાનું છે ખેડૂત મિત્રો પપે ચાલીસ એમએલ. આની કિંમત છે એક લીટરની બસો ને પચાસ રૂપિયા. કંપની બદલે એટલે ભાવ પણ બદલતા હોય, કારણ કે ટાટાવાળા બનાવે છે, બધી કંપનીવાળા બનાવે છે, એ ભાઈ આપણે ઇન્ડોફિલવાળા પણ બનાવે છે. કોઈ પણ કંપનીનું લઈ શકો તમે, કોઈ સારી કંપનીનું લેવું. અને આ છે જે મેં આગળ તમને કીધું હતું ટેબુ સલ્ફર, ટેબુ કોનાઝોલ દસ ટકા અને સલ્ફર પાસઠ ટકા આવે. જે મગફળી પીળી પડતી હોય એમાં પણ સારું કામ આપે છે ને જે ફૂગજન્ય રોગો હોય, જેમાં ટપકા પડવા, આપણે વધારે ભેજના કારણે નીચે પાંદડા લાલ થતા છે, એમાં પણ બહુ ઉપયોગી વસ્તુ છે. આ આપણે નાખવાનું છે ખેડૂત મિત્રો પપે ચાલીસ ગ્રામ, પાવડર રૂપમાં આવશે, ડબલ્યુ એસ એટલે પાવડર રૂપમાં આવશે આ. આની કિંમત છે એક કિલાના ચારસો ને પચાસ રૂપિયા. કંપની બદલે એટલે કિંમત પણ બદલી જતી હોય. આ સિગ્મોનીનું છે.
જે એક બીજું આવે છે સુમિટોવાળાનું સ્વાધીન, એ પણ તમને હું બતાવીશ આગળ, કારણ કે એ આ કંપની બદલી જાય ખેડૂત મિત્રો, બાકી એ જ છે. ટેબુકોનાઝોલ દસ ટકા અને સલ્ફર પાસઠ ટકા. આનું માપ પણ એની હારે જ છે, પણ આની કિંમત પચાસ રૂપિયા વધી જાય છે, પાંચસો રૂપિયા. અને આગલા વિડીયોમાં ઘણા ખેડૂત મિત્રો કોમેન્ટ કરી કે તમે જે આ કોઈ કિંમત કયો એ બધા એગ્રે મળી જશે. બધા એગરાની તો હું જવાબદારી ન લઉં, પણ જે માણાવદરવાળા છે ત્યાં સો ટકા જડી જશે. ત્યાંથી તમે મને એવું લાગે તો ફોન પણ કરી શકજો, અથવા માળિયા કૃષિ મોલ એગ્રો છે ત્યાંથી પણ તમને મળી જશે. તમે મેસેજ દ્વારા પણ કોલ કરી શકો ને કોમેન્ટ પણ કરી શકો. શાલિગ્રામ નાખવાનું છે, કિંમત છે પાંચસો રૂપિયા એક કિલાની. ફંગીસાઇડ છે, ફૂગજન્ય રોગમાં બહુ સારું કામ છે શરૂઆતના સ્ટેજમાં. પછી તો આપણે થોડુંક ઊંચું જવું પડશે. આપણે જે હર્બીસાઇડ થાય તો એના હિસાબે મગફળી આપણી રોકાઈ ગઈ. ફૂટ કરવા માટે શું જોઈએ તો ખેડૂત મિત્રોમાં નાઇટ્રોજન અને ફોસ્ફરસની બહુ જરૂર પડતી હોય. તો વોટર સોલ્યુબલ ખાતર મેં જે તમને આગળ કીધું હતું એમાં બાર એકસાઠ, બાર ટકા નાઇટ્રોજન આવે અને એકસાઠ ટકા ફોસ્ફરસ આવે. ફોસ્ફરસ બહુ અગત્યની ચીજ છે હર કોઈ પાક માટે, ફોડવા માટે, મૂળનો સારો વિકાસ માટે ફોસ્ફરસ અગત્યની વસ્તુ છે. એટલે ફોસ્ફરસ નાખવાનું જરૂર થાય. પછી ગમે એ કંપનીનું લેજો, મારી પાસે આ વનિતા એગ્રોવાળાનું છે, તમે કોઈ પણ કંપનીનું લેજો જ્યાં તમને સસ્તું પડતું હોય, જ્યાંથી મળતું હોય એ. આની કિંમત છે એક કિલાની ખેડૂત મિત્રો બસો રૂપિયા. આપણે નાખવાનું છે પંદર લીટર પાણીમાં સો ગ્રામ. જે મગફળી પીળી પીળી એમાં પણ બહુ કામ આપશે. પછી ગ્રોથ અટકી ગયો એમાં પણ કામ આપશે. પછી મગફળી હોય કે સોયાબીન હોય કે મગ, અડદ, કોઈ પણ વસ્તુ હોય, આ ડોઝની મેં એમાં બધેની વાત કરું છું હું. અને ખેડૂત મિત્રો એક આવે છે ગુજકો માર્શલ વાળાનું કૃષિ વીર, બહુ કામની વસ્તુ છે, કારણ કે એમાં હુમિક અને બીજા પણ એસિડ આવે છે. એટલે જે આપણો મગફળી અને સોયાબીન જે રોકાઈ ગયા છે એમાં સતત વરસાદના કારણે મૂળનો વિકાસ નથી થયો, તો એમાં મૂળનો વિકાસ પણ થશે, કારણ કે હુમિક એસિડ આવે, બીજા પણ એસિડ આવે, એટલે ગ્રોથ પણ સારો થાય. પણ એ તમને જડશે ગુજકો માર્શલના ડેપે, કારણ કે હિબકોની હિબકોનો જે ડેપો છે એમાં પણ જડશે, કારણ કે એની પોતાની બનાવટ છે એટલે બીજે જડશે નહીં. પણ વસ્તુ બહુ સારી છે એટલે અહીંથી હું તમને કહું, ગુજકો માર્શલનું કૃષિ વીર એ આપણે એક પંપે ચાલીસથી પચાસ એમએલ નાખવાનું છે. બહુ કામની વસ્તુ છે, પણ જડશીએ બીજે ક્યાંય ગોતતા નહીં. જે તમારે નજીકના હિબકોનો ડેપો હોય, જે આપણે હિબકોનું ખાતર લઈ બધા તમને ખબર જ હશે, બારબત્રી હોલ ને જે હિબકોનું આવે ત્યાં જ જડશે, બીજે નહીં જડે મિત્રો. એટલી ખાસ ધ્યાન રાખજો ને એ બહુ કામની વસ્તુ છે ને નાખવાનું જ છે, કારણ કે એની રિઝલ્ટની મને ખબર છે, બે ત્રણ વર્ષથી હું છોટું છું, બહુ સારામાં સારું રિઝલ્ટ આવે. અને મિત્રો આગળ જે ફ્લાવરિંગ માટે વાત કરવાની છે એમાં હું તમને ચમત્કાર વિશે પણ સમજાવે.
ગ્રોથ વધી ગયો હોય તો શું કરવું, પછી ગ્રોથ ન થતો હોય તો કયું ટેકનિક છાંટવું એના વિશે પણ વાત કરે. કારણ કે સાઇન કીટ એ જે છાંટી શકાય, ચમત્કાર, પછી એક આવે ગોદરેજનું ડબલ, એક આવે, એની વિશે સંપૂર્ણ માહિતી આપે. અને મિત્રો, આ વિડીયો એટલો શેર કરજો, ખેડૂતને કિંમતની માહિતી મળે. જો કે એટલે એને કિંમત સહિત. પછી આગળ જે વધારે ફૂગ હોય ને વધારે હોય તો કયું આપણે ટેકનિક છાંટી શકાય, એમાં ખેડૂત મિત્રો ટેબુકોનાઝોલ, એઝાસ્ટ્રોબિન પણ આવે છે. પછી એક જે આ તમે બધા સાપને નામે ઓળખો છો, કાર્બન જેબ મેન્કોજેબ, જેમાં કાર્બન જેબ બાર ટકા ને મેન્કોજેબ પાંસઠ ટકા આવતી હોય, એ પણ વસ્તુ છે. પણ આ તો મેં તમને એટલે બતાવ્યું કારણ કે ફૂગમાં પણ કામ કરશે અને ખાતરના રૂપમાં પણ કામ કરશે. જે આપણે ભેજ વધારે અને મગફળી ઓળું પીળી થઈ એટલે આ બે બતાવે. આ બે છે એક જ કંપની ફેર છે, બેમાં ટેબુ સલ્ફર જ આવે. અને અત્યારે ફોડવા માટે મેં તમને બાર એકસઠની એટલે વાત કરી કારણ કે અટાણે અત્યારે આપણે ફોડવાની જરૂર છે, પણ કંઈ આપણી જે હર્બિસાઇડ નેદની તમે દવા છાંટી એના દસ દિવસ પૂરા થઈ જાય તા લગી ગ્રોથ નહીં કરે, તા લગી પીળી થોડી થોડી રહે, એની અસર જેમ જેમ ઓછી થતી જાહે તેમ તેમ એ ગ્રોથ કરતી જાહે. આજ એટલું જ મિત્રો, તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, હું જવાબ દે અથવા વિડીયોના માધ્યમથી પણ તમને જવાબ દેતો હોય. સબસ્ક્રાઈબ ન કર્યો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું એક અલગ વિડીયોમાં, તાલે બધાને જય માતા.